સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. E M P O W E R empower એટલે સત્તા થાપવી. E M P T Y empty એટલે ખાલી. E M U L A T E emulate એટલે અનુકરણ કરવું. E N A B L E enable એટલે શક્તિમાન અથવા સમર્થ બનાવવું. E N C A M P encamp એટલે મુકામ અથવા પડાવ નાખવો. E N C I R C L E encircle એટલે ઘુમરાવું અથવા ઘેરાવું. E N C L A V E enclave એટલે પરદેશી સત્તાનો પ્રદેશ. E N C L O S E enclose એટલે સાથ બીડું અથવા ઘેરવું. E N C O M I U M encomium એટલે વખાણ અથવા પ્રશંસા. E N C O M P A double S encompass એટલે ઘેરાવો લેતું અથવા ઘેરવું. E N C O R E encore એટલે ફરી એકવાર. E N C O U N T E R encounter એટલે મુકાબલો અથવા અથડામણ. E N C O U R A G E encourage એટલે પ્રોત્સાહન આપવું. E N C R O A C H encroach એટલે પેશકદમી કરવી. E N C Y C L O P A E D I A encyclopedia એટલે જ્ઞાનકોશ. ઈ એન ડી એન્ડ એટલે અંત અથવા પૂરું થવું. E N D E A V O U R endeavour એટલે પ્રયત્ન. E N D E M I C endemic એટલે કાયમી રોગ. E N D G A M E end game એટલે અંતાક્ષરી. E N D O G A M Y endogamy એટલે સગોત્ર વિવાહ.